Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો એક્યાસીમો અધ્યાય, તેની દસમી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, તારું મુખ ઉઘાડ એટલે તે હું ભરીશ. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આજનું શાસ્ત્રનું વચન આપણને કહે છે કે તારું મુખ ઉઘાડ. ઈશ્વરની આગળ આપણે જ્યારે આપણું મુખ ઉઘાડીએ છીએ તેમની સ્તુતિ કરવાને માટે, તેમની આરાધના કરવાને માટે, ત્યારે પ્રભુ આપણા મુખને તેમના સામર્થ્યથી ભરી દે છે. ઘણા લોકો પરમેશ્વરના ભવનમાં જ્યારે જાય છે ત્યારે તેઓ સ્તુતિ આરાધનાના સમયે પોતાના મુખને બંધ રાખે છે. તેઓ પોતાનું મુખ ઉઘાડતા નથી. પરંતુ શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે કે તું તારા મુખને ઉઘાડ. પ્રભુ આપણને ભરી દેવા માંગે છે. બાઇબલની અંદર તમે જુઓ, પચાસમાના દિવસે જ્યારે ઉપલી મેડીમાં એકસો ને વીસ લોકો પોતાના મુખ ઉઘાડીને પ્રભુની આગળ પ્રાર્થના કરી રહ્યા હતા, ત્યારે પરમેશ્વરે અગ્નિરૂપી જીભનો સ્પર્શ તેઓને આપીને તે સર્વને પવિત્ર આત્માથી ભરી દીધા. ભલાઓ, શું શાસ્ત્ર આપણને એવું નથી કહેતું કે જો તમે નહીં બોલો તો પથ્થરો પુકારી ઉઠશે? અને આ દિવસોની અંદર તમે જુઓ કે અદ્ભુત રીતે પરમેશ્વર અન્ય જાતિના લોકોને તેમની પાસે લાવી રહ્યા છે અને એ અન્ય જાતિના લોકો પૂરી સ્વતંત્રતા સાથે, પૂરા દિલથી, આનંદની સાથે પ્રભુના ઘરમાં આવીને નાચીને, હાથો સ્વર્ગ તરફ પ્રસારીને તેઓ સર્વશક્તિમાન પ્રભુની સ્તુતિ પોતાના મુખને ખોલીને કરે છે. અને જ્યારે આજે ઘણા બધા એવા લોકો વર્ષોથી તારણ પામેલા, પરંતુ તેઓના હાથ તેઓ ચર્ચમાં ઉઠાવી શકતા નથી, તેઓ પોતાનું મુખ ઉઘાડી શકતા નથી. અને ભલાઓ, એ તો એક બંધન છે કે જેમાં માણસ પોતાનું મુખ ઉઘાડી ન શકતો હોય.
ઘણીવાર અયોગ્ય બાબતોમાં માણસ પોતાના મુખને ઉઘાડતો હોય છે. ટીકા કરવા માટે, બીજાની નિંદા કરવાને માટે પોતાના મુખને ઉઘાડવામાં તે પાછો નથી હટતો, પરંતુ પ્રભુની આરાધના કરવા માટે જ્યારે મુખ ઉઘાડવાનું હોય ત્યારે તે પાછો હટે છે. ચર્ચમાં ઘણીવાર કહેવું પડે કે આવો આપણે આપણા મુખને ઉઘાડીને પ્રભુની સ્તુતિ કરીએ, છતાં પણ ઘણા લોકો શાંત જ રહેતા હોય છે. આવો આપણા મુખને ઉઘાડીને આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીએ, ત્યારે પણ ઘણા લોકો શાંત જ રહેતા હોય છે. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, યોહાન બાપ્તિસ્મા એ તો રાનમાં ઘાંટો પાડનારની વાણી હતી. એણે તો પોતાનું મુખ ઉઘાડીને સર્વશક્તિમાન પરમેશ્વરના માટે જે એના લોક સંબંધી સંદેશ હતો એ તેણે પ્રગટ કર્યો, પ્રભુને સારો માર્ગ તૈયાર કર્યો. ત્યારે ભલાઓ, આપણે પરમેશ્વરના લોક તરીકે શું કરીએ છે? આજથી આપણે નિર્ણય લઈએ કે જો હું ચર્ચની અંદર મારા મુખને ઉઘાડીને આરાધના નથી કરતો, તો હવેથી હું મારું મુખ ખોલીને આરાધના કરીશ. મારા ઘરની અંદર, મારી ઓરડીમાં જ્યારે હું પ્રાર્થના માટે જાઉં ત્યારે મારું ઉખ મુખ ઉઘાડીને હું સર્વશક્તિમાન પરમેશ્વરની આરાધના કરીશ. મારું મુખ ઉઘાડીને હું પ્રાર્થના કરીશ. અને ભલાઓ, જ્યારે તમે એ પ્રમાણે કરશો, પ્રભુ તમને ભરી દેવા માટે તૈયાર છે. તેના આત્માથી તે તમને ભરી દેશે, તેમના સામર્થ્યથી તે તમને ભરી દેશે અને તમે અજાયબ જેવું પ્રભુનું કામ તમારામાં પ્રગટ થતા જોશો. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ પિતા પ્રભુ, તમારો આભાર આજના વચન માટે. મારી પ્રાર્થના છે પરમેશ્વર કે અમે મનમાં ને મનમાં પ્રાર્થના કરનારા કે આરાધના કરનારા ન બનીએ, પરંતુ તમારા ઘરમાં આવીએ ત્યારે આનંદથી ગીતો ગાઈને, તમારી સ્તુતિ કરીને અમે અમારું મુખ ઉઘાડીએ પ્રભુ, અને તમે અમારા મુખને ભરી દો એવી અમે પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ. પ્રભુ, તમારો ધન્યવાદ, તમે મારું સાંભળ્યું તેના માટે. પ્રભુ ઈશુના નામે માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.